હવે આપણા વિસનગરમાં તમારા દરેક શુભ પ્રસંગે, લગ્ન, સગાઈ, જન્મદિવસ કે ધાર્મિક કાર્યક્રમ હોય, હવે ડેકોરેશનની સંપૂર્ણ વ્યવસ્થા એક જ જગ્યાએ. માન મંડપ ડેકોરેશન આપના શુભ પ્રસંગને બનાવે વધુ રળિયામણો અને યાદગાર. અહીંથી મળશે ગેટ ચોરી, ગાદલા, રજાઈ, ઓશિકા, ફોકસ કાઉન્ટર તથા અન્ય જરૂરી સામાન ભાડેથી સરળ દરે ઉપલબ્ધ. તો સંપર્ક કરો મુસ્તુફાભાઈ મંસૂરી, બાણું છસો બાવન એંસી નવસો છ, નોમાનભાઈ મંસૂરી, નેવું બસો અડત્રીસ ચાલીસ છસો ત્રીસ. તો જલ્દીથી ફટાફટ વિઝિટ કરો અને સંપર્ક કરો. ટ્વેન્ટી ન્યૂઝ વિસનગર, તંત્રી જાવેદ મંસૂરી. આજરોજ વિસનગર એપીએમસી ખાતે યોજાયેલ ભોજનાલયમાં મિલન કાર્યક્રમમાં આપ સૌની ઉપસ્થિતિમાં હૃદયથી આભાર વ્યક્ત કરું છું. આ શુભ પ્રસંગે આપણા વિસનગરના લોકલાડીલા ધારાસભ્ય તથા રાજ્યના ઉર્જા, પેટ્રોકેમિકલ્સ અને પંચાયત મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ, વિસનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ, એપીએમસીના ચેરમેન અને અનેક આગેવાનોની ઉપસ્થિતિમાં આપણા સૌ માટે ગૌરવની વાત છે. નૂતન વર્ષ એ નવો આરંભ છે, નવી આશાઓ, નવા સંકલ્પો અને નવી દિશાનું પ્રતીક છે. આવો આપણે સૌ મળીને આવું વિશ્વ રચીએ જ્યાં દરેક માણસ એકબીજા સાથે મૈત્રીભાવથી જોડાયેલો હોય, જ્યાં પ્રેમ, સમભાવ અને માનવતા એ દરેકના જીવનનો આધાર બને. બુદ્ધ, મહાવીર, નાનક, કબીર અને મહાત્મા ગાંધીજી જેવા મહાન આત્માઓએ આપેલા સત્ય અને અહિંસાના સંસ્કારો આપણા જીવનમાં ફૂલે ફાલે એ જ આ નૂતન વર્ષની સાચી પ્રાર્થના છે. આપણે સૌ આ નવા વર્ષમાં નવા સોપાન સર કરીએ, વિસનગરના વિકાસને નવી ઊંચાઈએ લઈ જઈએ એવી મારી હાર્દિક શુભેચ્છાઓ સાથે આપણે સૌને નૂતન વર્ષાભિનંદન અને શુભકામનાઓ. જય જય ગરવી ગુજરાત, જય ભારત. ટ્વેન્ટી ન્યૂઝ વિસનગર, તંત્રી જાવેદ મંસૂરી.
ને લઈ, ચાહે સ્વદેશીનો હોય, આત્મનિર્ભરતાનો, પર્યાવરણનો વિષય છે, પાણી બચાવવા જેવા અનેક વિષયો, અનેક મુહિમો આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ચલાવી છે. એને હાથોહાથ પકડી અને લોકો સુધી પહોંચાડે એવી મારી શુભેચ્છા છે અને સમગ્ર ગુજરાત, ગુજરાતીઓ નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના.